અત્યારે હાલ સમાચારોમાં સમય થયો છે અમારા રિપોર્ટરો દ્વારા દિવસભરના Gujarat ના સમાચારોનો, તો જોઈએ રિપોર્ટરોનો રિપોર્ટ.
મનસુખ વસાવાએ પોતાનું રાજીનામું પરત ખેંચ્યું. મુખ્યમંત્રી સાથે આખરે ત્રીસ મિનિટ થયેલી બેઠક બાદ લેવામાં આવ્યો નિર્ણય. તેમણે કહ્યું, પોતાની નાદુરસ્ત તબિયતના કારણે લીધો હતો નિર્ણય. જોકે તેમણે આ પોતાની નારાજગીના કારણ બાબતે કંઈ પણ કહેવાનો કર્યો ઇનકાર. બીજી તરફ તેમની રજૂઆતોના પગલે આજે પ્રદીપસિંહ જાડેજા અને ગણપત વસાવા સાથે પણ કરવામાં આવી બેઠક, જે મુદ્દે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા અને ચૌદ ગામોમાંથી એન્ટ્રી દૂર કરવામાં આવશે.
સમગ્ર વિશ્વમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અમદાવાદમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને અમદાવાદ પોલીસ અલર્ટ પર આવી ગઈ છે. કંટ્રોલ ડીસીપી હર્ષદ પટેલે પત્રકાર પરિષદમાં જણાવ્યું છે કે આવતીકાલે એટલે થર્ટી ફર્સ્ટની જે પાર્ટી છે તેનું આયોજન ન થાય, તેની કોઈ ઉજવણી ન થાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અમદાવાદ શહેરમાં રહેશે. અમદાવાદ શહેરની ફરતે અઠ્યાવીસ ચેકપોસ્ટ સાથે પાંત્રીસો પોલીસ કોન્સ્ટેબલ સહિત જે અન્ય પોલીસ અધિકારી છે તે પણ તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જે શહેરમાં જે લોકો જે પ્રવેશ લેશે ત્યારબાદ તેનું જે ફિઝિકલ ચેકઅપ કર્યા બાદ જ તેને પ્રવેશ આપવામાં આવશે, જેથી કોઈપણ જે દારૂ કે કોઈપણ નશામાં હોય તો તેની જે ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદમાં ફરી એકવાર સી પ્લેને ઉડાન ભરી. અમદાવાદથી કેવડિયા કોલોની સુધી સી પ્લેન ફરી એકવાર ઉડ્યું. વડાપ્રધાન NarendraModi એ સી પ્લેનનું ઉદ્ઘાટન કર્યું હતું અને ગણતરીના જ દિવસોમાં સી પ્લેન માલદીવ પહોંચ્યું હતું. મેન્ટેનન્સને લઈને માલદીવ ખાતે ગયેલું સી પ્લેન મંગળવારે અમદાવાદ ખાતે પહોંચ્યું હતું અને બુધવારે તેણે પહેલી ઉડાન કેવડિયા ખાતેની પસાર કરી હતી.
ખેડૂતો માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બીજી અને ત્રીજી જાન્યુઆરીએ ઉત્તર Gujarat માં વરસાદ પડવાની શક્યતા છે. વરસાદની સાથે કાતિલ ઠંડીનો પણ સામનો કરવો પડશે.
દિલ્હીથી કારમાં ચોરી કરતી આવતી ગેંગનો પર્દાફાશ સોલા પોલીસે કર્યો હતો. ખાસ કાર ચોરીઓ કરવા માટે આખી આ ગેંગ હતી કે જે દિલ્હી પાર્સિંગની કાર લઈ અને અમદાવાદ ખાતે આવતી હતી. કેટલાક સમયથી સોલા વિસ્તારમાં ફરતી કારના વિશે સોલા પોલીસને માહિતી મળી હતી અને તે જ આધારે આ કાર જે ચોરી કરતી આરોપીઓ છે તેઓ સુધી પહોંચી શકી હતી. તમામ આરોપીઓની ધરપકડ કરી અને સોલા પોલીસે મોટી સફળતા હાંસલ કરી.
રામ મંદિરના નિર્માણ માટે હવે ભાજપ ફાળો ઉઘરાવશે. પંદર જાન્યુઆરીથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી દરેક હિન્દુઓના ઘરે જઈને જનસંપર્ક કરશે. ભાજપનો લક્ષ્યાંક છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા રામ મંદિરના નિર્માણ માટેનો ફાળો એકઠો થવો જોઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે લોકો સાથે જનસંપર્ક કરીને રામ મંદિરને લઈને ફાળો પણ ઉઘરાવશે. રૂપિયા દસથી લઈને રૂપિયા હજાર સુધીનો ફાળો ઉઘરાવવાનો લક્ષ્યાંક છે.
અમદાવાદમાં સફાઈ કર્મચારીઓની હડતાલ સમેટાઈ. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં સફાઈ કર્મચારીઓ સફાઈ કરતા જોવા મળ્યા. સફાઈ કર્મચારીઓની માંગ સંતુષ્ટતા જ અમદાવાદના સફાઈ કર્મચારીઓ છે તે ફરી કામે લાગ્યા.
મુખ્યમંત્રી વિજય રૂપાણીના અધ્યક્ષસ્થાને મળી કેબિનેટની બેઠક. કેબિનેટની બેઠકમાં ઉત્તરાયણમાં થતો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ન યોજવા માટે લેવાયો નિર્ણય. કોવિડના કારણે લેવામાં આવ્યો નિર્ણય.